VADODARAમાં અકોટા પોલીસ આવાસ નિગમ લિમિટેડની કચેરીમાં ચાલતા ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરી એસીબીએ આ કચેરીમાં કાર્યપાલક ઇજનેરની ત્રીસ હજાર રૂપિયાની લાંચ માંગવાના બનાવમાં ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સરકારી વિભાગોમાં સિવિલનું કામ કરતા એક કોન્ટ્રાક્ટરને GUJARAT રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે officers toilet, staff toilet, community હોલમાં પેવર બ્લોક અને દંતેશ્વર ઓપન જેલ ખાતે એક પોઈન્ટ પાંચ મીટરની વાયર ફેન્સિંગનું કામ ટેન્ડર દ્વારા મળ્યું હતું. ટેન્ડર મંજૂર કરતી વખતે કાર્યપાલક ઇજનેર જીગર અરવિંદભાઈ શાહે ટકાવારીની માંગણી કરતા કોન્ટ્રાક્ટરે રકમ કાર્યપાલક ઇજનેરને ચૂકવી હતી. લાંચ આપવા છતાં કાર્યપાલક ઇજનેર જીગર શાહની હેરાનગતિથી કંટાળીને કોન્ટ્રાક્ટરે નિગમના એમડીને ફરિયાદ કરતા જીગર શાહે કોન્ટ્રાક્ટરને લાંચની રકમ પરત કરી દીધી હતી. જોકે આ અંગે એસીબીમાં ફરિયાદ થતાં એસીબીએ ગુનો દાખલ કર્યો હતો. ધરપકડથી બચવા માટે જીગર શાહે VADODARAની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી, જે નામંજૂર થતાં હાઈકોર્ટમાં અપીલ કરી હતી. પરંતુ એસીબીની રજૂઆતને ધ્યાનમાં રાખીને ત્યાંથી પણ જીગર શાહને સફળતા નહીં મળતા આખરે એસીબી સમક્ષ હાજર થતાં જીગર શાહની ધરપકડ કરવામાં આવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.